ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. સવાર સવારમાં ગાય માતા એન્ટ્રી કરી. એ અહીંયા ગરમ લાગશે. આજે એમ બધા આમ તેમ ધ્યાન હતું ને ત્યાં ગાય માતા ડેલામાં અંદર આવી ગયા, નકર બહાર ઊભા રહી અને દાદા ભાખરી આપે, પણ આજ અંદરથી આપી દો. લઈ આવજા. હે ઓય, કેવી ઈયળ છે તો તો કેવી છે મોટી જબર.
વેદાંત.
ઘડીક રહે આપણે રમાડી ઘડીક. અરે વાહ, સવાર સવારમાં ગાય માતાને ભાખરી ખબર. આ ગાય માતા છે ને કાયમિક માટે લ્યો. પોદળો જ ન કર્યો પણ પીપી કરી. અને કાયમિકનું છે, કાયમિક સવારમાં અહીંયા દાદા.
એક દી રોટલી ખવડાવી ને.
હા, પહેલો આપણે ગયા વર્ષે દિવાળીએ વ્લોગ બનાવ્યો હતો તો તમે એક વાર જેવું થઈ ગયું. જાનું દાદા લઈ ગયા. હલો બાર, હલો બાર. હજી નાવા ધોવાનું અમારે બાકી છે. બોલો, હવે છે ને આજે અમારા પરિવારમાં હું, નૈતિક ને ભાભી ત્રણ જ ઘેરે છે. તમને બધાને ખબર જ છે કે ગુલાબ ને જાનો તો બે ગયા છે માધુપુર, અને આ બધા જાય છે હનુમાન ગાળા. હનુમાનજીનો લોટ છે અમારે એક મોટા બાપાનો, તો બધા જાય છે ત્યાં. અને છે ને તમે કોઈ હનુમાન ગાળા ન જોયું હોય ને તો યુટ્યુબમાં ને એમાં સર્ચ કરજો. બહુ મસ્તીનું નાનું એવું મંદિર છે. અમારા અહીંથી 17 કિલોમીટર થાય છે, જંગલની વચ્ચે છે. લગભગ 15 કિલોમીટર 16 કિલોમીટર સુધી ગાડી વહી જાય છે. 1.5-2 કિલોમીટર જેવું ટ્રેકિંગ કરવું પડે એવું છે, એટલે મતલબ ચાલીને જવું પડે. વચ્ચે નદી આવે છે, ડુંગરો આવે છે, એવું બધું આવે છે. તો એક શું કહેવાય, પિકનિક માટેનું બહુ સુપર સ્થળ છે. પછી આસ્થા હોય હનુમાન દાદાની, અહીંયા કંઈક એની છે ને માન્યતા એવી છે કે ત્યાં હનુમાન દાદાએ જે પાંડવોને દર્શન આપ્યા હતા ને, એ સ્થળ છે હનુમાન દાદાનું. આ શું છે? ઈયળો કેવા ઠેકડા મારે, ઝટકા મારતી હોય એવું લાગે.
ઈયળ કેવી છે આ?
એક કદી ઝટકા મારે તો.
નવી ઈયળ છે કંઈક.
કવડી પણ ઈયળ છે ખરા.
આ ઈયળ જોઈને ઈયળ જોઈને મને ઓલો યાદ આવે.
આ કવડી જાય એવી લાગે હો.
હવે તમે આ સિરીઝમાં જો મને
કોણ યાદ આવ્યો?
મેન વર્સિસ વાઇલ્ડ વાળો હોય.
ટોની ગ્રેગ.
અહીંયા હોત તો ખાઈ ગયો અત્યારે. આમ પકડા.
નાસ્તો થઈ ગયો.
અત્યારે નાસ્તો થઈ ગયો.
इसमें बहुत प्रोटीन होता है हम करेंगे.
મોટું મોટું કરડે હો.
હાલો.
ये मोली रोड पे पाया जाता है, इसमें बहुत प्रोटीन होता है.
ભાઈ બીજનો દિવસ ચાલુ થઈ ગયો છે. બધાને ભાઈ બીજની ખૂબ શુભકામનાઓ. અને ખાસ તો છે ને મારી બહેનો જે કોમેન્ટ રેગ્યુલર કરે છે. રેગ્યુલર આપણા યુટ્યુબમાં, આપણી ચેનલ ઉપર, આપણા વ્લોગમાં કોમેન્ટ કરતા હોય એમને આમ તો બધા વ્યુઅર્સને તો બધાને, પણ આજે કોમેન્ટ રેગ્યુલર મારી બહેનો, ઘણા બહેનો છે કે વર્ષાબેન સોની છે, સંગીતાબેન દોમડિયા છે, એની સિવાય નામ ભૂલાતા હોય ને તો માફ કરજો, રાજવીબા ઝાલા છે. રેગ્યુલર ડેઈલી કોમેન્ટ હોય જ આ બધાની. એની સિવાય ઘણા નામ છે, પણ આ બધાને નામ સીધા યાદ ન હોય, હું કોમેન્ટ યાદ આવે નહીં, એવું યાદ હોય યાદ આવે નહીં બોલતી વખતે. તો બધાને ભાઈ બીજની ખૂબ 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 શુભકામનાઓ. અને આપણો વ્લોગ આગળ કન્ટિન્યુ કરવામાં આવશે ને, મને એવું લાગે છે બહુ એટલો નહીં બને, કેમ કે અમે ત્રણ જણા ઘેર હશે બપોર સુધી. જો કે બપોર પછી આ લોકો આવી જાય, એટલે જે થાય જોઈએ આપણે શું થાય છે. ચાલો.
એ તાર મમ્મી એમ કે આપણે દરરોજ રોટલી આપીએ ને પછી પાછા આપણે બંધ કરીને વયા જઈએ ને ગા સુરત, ત્યારે એ કાયમ આવીને ઊભી રહી ને તો એ આપણને ઓલું લાગે, નિહા હા કહે.
સુરત. એવું ન વિચારે, હોય ત્યાં સુધી દેવાય, બીજું તો શું કરવું? ન હોય તો પછી આપણે તો કાંઈ ઓલું નથી કરતા. આપણે તો ગાય હોય, આપણે અહીંયા હોય ત્યાં સુધી આપણે ગાયને ભાખરી ખવડાવવાની. સવાર સવારમાં નાસ્તો ચાલુ થઈ ગયો છે. દહીંને ભાખરી વિજયભાઈ ખાય છે અને અભીને ખાલી પોરો ખાવા બેસી ગયો છે. બા અત્યારે દૂધમાં રોટલી નાખીને ખાવાની છે.
આવી ગઈ હોય તો ભરાઈ જાય.
હે, અભીએ ભાખરી લઈ લીધી છે. ટકા ટકા નામ તૈયાર થઈ ગયો છે, મસ્ત હીરો જેવો. હાલીને જવાનું છે હનુમાન ગાળા. હો, બસ તૈયાર. કેટલા વાગે જવાનું છે? ઓલી ઈયળ પાછી બીજી આવ્યું, જો આવડો નાખીને આવ્યો પાછો. હા, એ એની કરતા મોટી સાઈઝની. એટલે ઈયળ ઈયળી કેટલી છે અહીંયા?
એ દિવાલ ઉપર હતી, હાલી જતી હતી.
એની કરતા મોટી હતી ને એ સેમ ઈયળ પાછી. હા ભી હેલા, અહીંયા આવ્યું બે હવા ઘડીક આવ્યો. જો મયુરભાઈ આવ્યા. હાલો, આવી ગયું આપણું મગાવ્યું ઈ. છોકરાઓ જવાની તૈયારી કરવા માંડ્યા છે. ક્યાં જાવ છો? હનુમાન દાદા પાસે હાલવાનું છે, ટ્રેકિંગ છે. અભિના અભી હોટેલ લઈ જાવ લઈ જાવ, ટ્રેકિંગ છે હો. આમાં આમ હાલવાનું છે એ રીતે ડુંગરામાં. અને આમ જો, હઈ ને વિડીયો બનાવજો બે. હા, મસ્ત વ્લોગ બનાવજો, વિડીયો એટલે વ્લોગ જ રીતસરનો.
કુવાડી.
કુવાડી. તો હું એકલો, તાર મમ્મી ઘરમાં કામ કરતી હશે, નહીં તો લગભગ 12 વાગે ઉઠશે હજી. આવી મજા કરવાની છે.
પાવર બેંક ને બે ફોન.
હા.
બ્લુટૂથ ને.
હવે અહીંયા રાણો રાણા રીતે ભાઈ. હે, કાયમિક માટે આવી લાઈફ હોય ને.
હુવાનો મજાની લાઈફ.
હજી એક વસ્તુ કહું, ખાટલો છે ને આની ઉપર રાખો.
આની ઉપર, આની ઉપર.
બે પાયા છે ને આમ રાખવાની.
નહીં નહીં, એમ નથી, એમ માન નથી.
બહુ મજા આવે ખુવાની. એક વાર ઊભા થાવ, હાજુ અરે ભાઈ, એક વાર ઊભા થાવ, મજા આવે.
નહીં નહીં, માન નથી કરવા. રેડી. નહીં નહીં ભાઈ, રેડી છે, રેડી છે.
લે, તે કોઈ નો રાખો
આપણે કાંઈ ધંધો જ નથી કરવો. કોઈ ભલે કાંઈ ન રાખવું પડે, આપણે કાંઈ ધંધો જ નથી કરવો. મજા આવે આમનું મન મજા આવે છે તો બીજી વધારે મજા નથી જોતી આપણે.
મજા નો કહેવાય આ તો.
આગળ મેં જોઈ અહીં બેઠો બેઠો
તો તમારી મજા નહીં.
ભારત ઓસ્ટ્રેલિયાની રોહિત શર્મા અને કોહલી બાર રમવાના છે આજે.
બાજુ તમારે પહેલા ઉઠી ગયો તો.
હા, એ ગયું બદામ. અરે વાહ, સવાર સવારમાં મસ્ત પ્રસાદી મળી ગઈ છે.
હાલો બા, હાલો. દાદા.
લીણા કાકા મારા ભાઈ છે, કાકાના દીકરા, જામકાવાળા, બરોબર. આજથી 40, 35, 40 વર્ષ થઈ ગયા ને ભાઈ?
40 વર્ષ થઈ ગયા.
40 વર્ષ પહેલા આપણે ટીબી વાળા નાથા બાપાની રૂમ હાલતી સુરત. રાખો.
અને ભીમજી બાપા ટાગોરમાં રહેતા હતા.
હા ભાઈ,
પછી અમુ જો ઉતાણી દી એના ઘરના રોળવા હોળીના દિવસે તે રોળવા ગયો તો કે આયા તો કઈ રોળાણા નહીં, જાવડ બાવડ રોળાણા ભાઈ.
હોળી દિવસે.
પછી કે હાલ આપણે નાથાભાઈને ઘેર જઈએ. તે અમે ગયા નાથાભાઈને ઘેર, તે હું ઓળખું નહીં. ભીમજી દાદા કહે કે હું ઓળખું, તું તારે આવવા દે, હાલ મારી વાહે, આ રૂમ જ એની છે. મેં કીધું તો એ રૂમ હોય તો આપણે રોળી નાખીએ. તો એ ઉભે રહ્યા બારણા આગળ ને હું ઉભે રહ્યો એની પડખે. તે બે ચાર ફેરું ખોલ્યું, બંધ કર્યું, ખોલ્યું, બંધ કર્યું. તે મને એમ થયું કે આ તો હાળી આ જ છે, આને થોડી જવા દેવાય.
આજ ભાભી, આ ભાભી આજ છે નાથાભાઈના ઘરના,
તે બાવડું પકડીને ખેંચી લીધી ગલેરીમાં,
ડોક્ટરના ઘરના.
ડોક્ટરના ઘરના ને ખેંચીને રોળી નાખી આખી. ઓલે કે મૂક ભાઈ, તારો ભાઈ ઈ મારો ભાઈ, ઈ કે હું ઈ નથી, હું તારી ભાભી નથી, તો ધાબા ઉપર છે.
હું તારી ભાભી નથી, હું રાયડું નાખું, હું રાયડું નાખું.
એ ભીમજી કે ગાંડા મૂક, ગાંડા મૂક, હું મૂકું નહીં.
આ 40 વર્ષ પહેલાની ઘટના.
આ શાળી પેલા વરસ પેલાની કહાની છે ભાઈ.
જો અરવિંદ દાદા ઉપર હનુમાનજીનો થાળ કરીને હવે નીચે જાય છે, પછી હમણાં ત્યાં જઈને આગળ બધાને જમણવાર ચાલુ કરવાનું છે, સમજાઈ ગયું? વાહ, હાલો હવે સીધો થઈ જાઓ.
એમનો પછી કોનો કોનો હાલ્યો નતો નહીં
ઝીણા કાકા, ઝીણા કાકા જામકાવાળા અને દાદા ફકીર હતા, ફકીર હતા ની હારે જો.
ફકીર હતા.
હા, હનુમાન ગાળાની મોજ લઈને હાલ આવે જો રિટર્નમાં.
હા, એ તું રીલમાં પાછો કાયમ મૂકે છે, મૂકજે.
હા, હવે આજ મૂકવાનું પાકું છે. ઓલા બહુ કીધું પણ આવડા
હા, નકર કઈ મૂકે પછી ઘરનો ઘરનો ડોહી બે ખાટલે,
આમ ધ્યાન રાખ, ફોન તો હલે એ આયા ઉતરે ને.
હા, એ બરોબર જ રહી.
હા એમ.
ડોહી બે ખાટલે અને તમે બેઠા ખુડી છે
હારું હાલો લઈ લેવો.
ખાવાની મોજ. તો મેં કીધું પડે નહીં ચક્કર.
મેં કીધું આ પડશે ને તો આનું મોઢું ભાંગી નાખ.
જંગલમાં એમ છે હો પણ, હે
હનુમાનજી મહારાજની જગ્યા તો
જંગલમાં એમ છે. એમાં ઓલા કોક કહેતું હતું ઉપરથી કંઈક ભેં પડી.
હા, એ પછી હા,
વર્ષો પહેલા, અને નીચે પડી છે તેના ઓલા ઉપરથી બહુ ઊંચાઈ ઉપરથી જા અરવિંદ દાદા લઈ જાય છે, થાળ લઈને આલ્યા જાય છે. જો હનુમાનજીનો થાળ થઈને આવી ગયો છે. આગળ વયો જા, આગળ વયો જા, થોડોક ઊભો રહે. સારું છે.
ફોટો પાડો.
ફોટો પાડ લે, વિડીયો લઈ લે, તને જે મજા આવે લે.
ઉભા રહેજો.
હા, એ હવે તો મોજ નહીં જાય. હનુમાનગાળા આ મંદિર, આ ડુંગર છે, આના ભેખની અંદર મંદિર બનાવેલું છે. હા, એટલામાં આવે એટલે સુધી નીચેથી જ્યાં ઓલા જ્યાં રસોઈ બને ને ત્યાંથી એટલું હાલીને આવવું પડે, 0.75 કિલોમીટર જેટલું. હનુમાન ગાળાના ઢાળ ચડ્યા જાય છે. હા, થોડોક થોડોક ઢાળ છે.
એવો લોટમાં હતું ને.
પાણી ખળખળ વહેતા ઝરણા ભાઈ. જંગલ કી જિંદગાની એ ઝરને કા પાણી. ચાલતા ચાલતા જવાનું આ હા, ચાલતા ચાલતા આમ દૂર એક મંદિર છે, ત્યાં જવાનું.
ઉપર ઉપર જવાનું છે.
હા, ગાડી તો ઘણી આગળ પાર્ક કરવી પડે, રસ્તો પાછો ત્યાંથી જાય છે તો.
ટ્રાફિક જ છે કા?
હા, આજે ઘણો માણસો ભાઈ. હા, હનુમાન ગાળા છે એ જંગલની વચ્ચે છે બરાબર.
જંગલની વચ્ચે વચ્ચે.
ગાઢ જંગલ. હાવ જો છે. આમાં બધી જો અહીંયા ફોટા બોટા લઈ લે.
જોરદાર જંગલમાં પોગી જાય છે વચ્ચો વચ્ચે. અહીંયા દાદાની પાછળ છે અને વેદાંત આગળ વહી જશે, દેખાતોય નથી એટલો આગળ વહી જશે.
સવારે 11 વાગે જાગીને જો નૈતિકભાઈ કારનામું કર્યું છે, મસ્ત લઈ આવ્યો છે પાર્સલમાં લચ્છી. સુરત હતા ને મેં સુરત, ત્યારે એણે પ્રોમિસ કર્યું હતું કે હું તમને લચ્છી પાઈ દેહમાં ગામડે. અને અહીંયા આવ્યાના કેટલામો દિવસ છે આપણે? 17 તારીખે આવ્યા, 23 દિવસ, છઠ્ઠા દિવસે એણે પ્રોમિસ પૂરું કર્યું છે. અને પોતે પાછો 5 વખત પી આવ્યો છે, 5-7 વખત પી આવ્યો છે. કેટલી વાર પીધી છે? 4 વાર. હો, એક વાર વધારે કહેવાય ગયું, સોરી હો. 4 વાર ગયો તો 5 વખત નહોતો ગયો. લચ્છી લાવ્યો છે મસ્ત. અમારા ગામની લચ્છી છે ને બહુ પ્રખ્યાત છે, વડવાળાની લચ્છી. અને અમે લગભગ આ દેહમાં આવીને એક દિવસ કોરો ન જાય લચ્છી વગરનું. તો નૈતિક આપણા માટે હાલો લચ્છી ભર દે.
ફૂલ ગ્લાસ હો ભાઈ, કાંઈ અધૂરો ન રહેવો જોઈએ ગ્લાસ આપણો. થોડોક ઉપર સલકાઈ જાય ને તો વાંધો નહીં, બાકી ઘટવો તો ન જ જોઈએ. હા, તો આવો બધાય લચ્છી પીવા, લચ્છીની મજા લેવા. આડી જાય તો પછી પીસ પડી જશે. અલ્લા વાલ મને રકાબીમાં આપ. એ એના મૂકી દીધી ભાઈ, બંધ કરી દીધી, પછી બહુ તાણ નહીં કરવાની છોકરાઓને. ભાઈ ઘાટી રાણા જેવી હો. ઓલી ઘાટી રાબડા જેવી, રાણા જેવી. હું બસ લે, બસ બસ. હવે ટાઈમ થયો છે 4 વાગ્યાને 30 મિનિટ અને પ્લાનિંગ બન્યું છે શીતળાઈ મંદિર આટો મારો. અમે નવરા હોય ને એટલે વયા જાય અહીંયા શીતળાઈ મંદિર. પેલા જતા હાણા ડુંગર, એટલે આપણે હાણા ડુંગર જઈએ. હાલો ને. આમાં શું છે, કોમેન્ટમાં ઘણા કોકે કીધું હતું સાણા ડુંગર જાઓ, સાણા ડુંગર જાઓ, પણ સાણા ડુંગર અમે ગયા નથી. તડકો તો અહીંયા હશે, ત્યાં ઘડીક બેસ્યું. હવે જે આપણે અડધી કલાક કલાક કાઢશું ને ત્યાં સાયો થઈ જાય. હજી 4:30 છે, 5:30 સુધીમાં સાયો થઈ જાય. સાણા જવું ને? હે હાલો તો સાણા ડુંગર જઈએ. અમે છોકરાઓ છોકરાઓ છે ખાલી, અભી, નૈતિક, પછી હજી રિયાન ને જય અને ઐશિત ને રાકેશ ને હું. વડીલમાં હું છું અત્યારે. તો બધા કાળું પહેર્યું એટલે હમણાં આપણે કાળા કપડામાં જ હોય છે. ગમે ત્યારે ગમે ત્યારે જાય કાળા કપડા વધારે હોય. કાલે છે ને સાંજે આ સામું મકાન છે ને એમાં સિંહણ આવી ગઈ હતી, અંદર કરી ગઈ હતી, ઝાપેથી અંદર કરી ગઈ હતી. હવે એમાં એક ભેંસને શિકાર કરવાની તૈયારીમાંથી ત્યાં ઓલા ભાઈ જે રખેવાલું કરે ને એ જાગી ગયા એટલે ભગાડી દીધી, બચી ગયો. ભેંસ બચી ગઈ અને સિંહણ ભાગી ગઈ. એટલે ઘરની એક્ઝેક્ટ સામે અમારે ડેલા પાસેથી સિંહણ રોજ સિંહનો ટોળો ઘણી વખત નીકળે એમ કહે છે બધા.
અમે કાલે ચાર સિંહ જોયા.
હા, કાલે આ લોકોએ જોયા, હું નહોતો ગયો. આ લોકોએ લાઈવ સિંહ જોયા અહીંયા, એક મારણ કર્યું હતું ને ત્યાંથી એ લોકો આવતા હતા ને રસ્તામાં જોવા મળ્યા. એટલે અમારા વિસ્તારમાં સિંહ તો છે ભાઈ, ધમધોકાર સિંહ છે. આણા ડુંગરનો પ્લાન પાછો કેન્સલ થયો અને પાછો અમે નક્કી કર્યું ક્યાં જવાનું, સીતાઈ મંદિરે. પણ એ પહેલાં છે ને છોકરા વાળા છે ને કીધું હાલો નાસ્તો કરવા જાય. અમારા ગામનું આ છે ને ગેટ, જો ગામમાં બધા ઘણી વખત કીધું કે ભાઈ ગામ બતાવો, ગામ બતાવો, પણ ગામ તો બતાવે, પણ ગેટ અને ગેટની બાજુમાં એક્ઝેક્ટ સોમનાથ માંડવી દાબેલી બહુ પ્રખ્યાત છે. લોકો અહીંયા બહુ બહારથી નાસ્તો કરવા આવે. ગામ આખું જો કે ગામની બહાર છે આ ગામ, તો અહીંયા બહુ લોકો. આ બાજુ ને તારે દાબેલી ખાવાની છે? તારે શું ખાવાનું છે? તારે તને કહું, તારે શું ખાવાનું છે? તો નહીં તો દાબેલી પડી. એની ખાવા માંડી તો બાકી બીજી ખાધી.
બનાવ્યો તો ડોડા છોડે તમે તો ઓલા પણ હવે
7-8 ગ્લાસ દેવાના છે.
આવી ગઈ દાબેલી મેં. હવે દાબેલી ખાઈને હવે હું મેગી બનાવશો એ? એમ નહીં પણ ક્યારે? સાંજે. હા, સાંજે બનાવી. ચીઝ મેગી હો, ચીઝ મેગી. ખાલી નાસ્તો કરી રહ્યા ને ત્યાં 5 વાગી ગયા, 5:30 થઈ ગયા. દરવાજો મારો ખુલ્લો છે. તો પછી બધું કેન્સલ રાખ્યું ને જવાનું, અને કેન્સલ રાખીને નહીં હાણા ડુંગર, નહીં શીતળાઈ મંદિર, હવે સીધા પાછા ઘેરે. આ નાસ્તો કરવા આવ્યો હોય એવું જોવું. હવે નો અહીંયા આવ્યો તો જાય હોત પાછા, જવું જ જાય હોત. લેવા હું વાર લાગશે જાતી વખતે. હા, સીતળાઈ જવું છે. સાણા તો આગું પડી જાય હવે.
તો હવે ક્યાં જવું છે? તમે કયો ને.
શીતળાઈ મંદિર.
કેમ નથી જવું નકર?
ના પાડે.
કોણ ના પાડે?
રાકેશભાઈ.
શું કે છે?
હવે
બધું લેવા નહીં જવું પડે, મેગી ને એવું?
પહોંચી ગયા છીએ શીતળાઈ મંદિર અને મજા મજાનો દિવસ ઉપર. અહીંયા છે ને ઓલો બિરલાનું ઝાડવું બહુ મોટું છે, પીછે બિરલા પડ્યા જ હોય ક્યાંક. ઓલી બસ છે લગભગ. સીતારામ બાપુ, કેમ છે? બિરલાનું ઝાડવું કેતો તો ને જોર્યો અહીંયા. જો બિરલા હોતી છે મોટા મોટા. અહીંયા અમે ફ્રી થઈ ને એટલે મોટા ભાગે અહીંયા મંદિરે આવી આવીએ. આ મંદિર છે ને આમ બારોબાર છે ગામથી અને નદીના કિનારે અને એકદમ કુદરતના સાનિધ્યમાં હોય ને એવું છે. એટલે અહીંયા મજા બહુ આવે. આમ શું કહેવાય, ગમે અહીંયા તમે મંદિરે જાઓ ને એટલે થોડોક ઓલો તો આવે જ કે તમે આમ અંદરથી શાંતિ અનુભવાય એવું તો થાય જ એમ. તો અત્યારે ફેમિલી તો નહીં પણ બાળકોને છોકરાઓને લઈને આવ્યા છીએ મંદિરે. આશ્રમે આવીને જાતે ચા પીવાનું ચાલુ કરી દીધું છે. કેટલી લઈને મંડાઈ ગયા છોકરાઓ જો.
હવે આ વખતે તો મને
તારે નથી પીવાની હો ભાઈ.
નથી પીતો, નથી.
આ વખતે મને
નથી પીધી ને ભાઈ.
દર વખતે પીસો વિડીયામાં છે.
નથી પીધી પણ.
એટલે વિડીયામાં છે.
હા, તો જે વિડીયોમાં મેં ચા પીધી ને એ દિવસનો વ્લોગમાં દેખાતો બંધ થઈ ગયો.
એ દિવસનો વ્લોગમાં દેખાતો એ કઈ રીતે થા?
નહીં,
હે?
જે વિડીયોમાં મેં હું ચા પીતો આયા પકડાઈ ગયો ને પછી તો વ્લોગમાં નહીં દેખો.
હા, બોલ બોલ. હા. હા,
બોલો, ચેલેન્જ આ તો જોઈ લઈ.
એમ તો આગળ જ પકડાય. હા, લે.
આગળ નહીં
આવાનું હવે એ કઈ નુકસાન શું એમાં?
એ જ ને.
શું દેખાણો? જો વિડીયોમાં દેખાણો.
આ વ્લોગમાં નહીં, એની પેલા.
જો આ છે ને અમારા ગામના શીતળા મંદિરે એક ગૌશાળા છે અને ત્યાં અત્યારે આપણે આવ્યા છીએ. આ ગાયો છે. જો આ અમારા ગામની ગૌશાળા છે. ગૌશાળા એટલે અમારા ગામમાં પેલો આશ્રમ છે આપણે શીતળાઈ મંદિરે, શીતળાઈ માતાના મંદિરે. અને ત્યાં ગાયો છે. કેટલી ગાયો છે ભાઈ આપણે અહીંયા?
બે ગાવું છે ને બે વાસરા છે ભાઈ, ને એક નાનો વાસડો છે.
ઓકે, હા હા. બધી ગાયો બે છે, બે દૂધ દે છે અત્યારે કે એક જ દોવા દે?
ના, એક જ ગા દોવા દે. આ તો ઉંમર થઈ ગયેલી છે આ ગા જે છે ને.
હા, આની ઉંમર સેવા જ કરવાની છે એમ ને ખાલી.
હમ હમ.
બરાબર. કહો, આપણે હું પહેલા આવ્યો ને ત્યારે આપણે ગાયો ઘણી હતી, અત્યારે?
નહીં, અત્યારે આપણે ગાવું ઘણી હતી પેલા બાપુ પાસે, પણ એમાં શું છે કે ગાવું પછી કોઈ દૂધ નથી દે એમ, એટલે પછી મૂકી આવ્યા હતા.
હા હા હા. હમ હમ
અટાણે આ બે ગાવું છે, હજી એકાદી ગા પછી ગોતવાની છે આપણે, થોડોક સમય લાગશે.
હમ હમ.
ને આ ગા તો ઉંમર થઈ ગયેલી છે આપણે, ઓલી ગા બીજા વેતરની ગા છે આપણે.
ઓકે, હા હા, બરાબર.
ને આ બે વાસડા છે ને એક ઓલો નાનો વાસડો છે બસ.
ઓકે. અહીંયા બિલાડી બીવરાઈ ગઈ. આ ગાયોનું દૂધ આવે ને મોટા ભાગે છે ને, અમે અહીંયા આવીને ત્યારે બાપુ ચા પાતા હોય, આખો દિવસ ચા ચાલુ હોય, એટલે દૂધ વધારે પડતું તેમાં જ વપરાતું હશે.
ચા ચાલુ ચા.
કોઈ પણ અહીંયા આવે મંદિરે.
હા હા. તોય અમારે અટાણે છે ને એક ગા દોવા દે એટલે દૂધમાં થોડીક ભાઈ તાણ પડે છે, નકર તો અમારે વેસાતું તો એ અમુક ટાણે લેવું પડે, કેમ કે માણસો કોર કે વધી જાય એ પ્રમાણે.
હા હા હા, લેવું વેચાતું લેવું પડે. હા હા હા. એમાં દિવાળી ઉપર તો બહુ માણસો આવતું હશે.
હા, બાકી તો નકર તો અમારે એટલું બધું ન જોઈએ. અમારી પાસે પહેલાં ગાવું હતી ત્યાં તો એટલું બધું ન લેવા જવું પડતું, કેમ કે ત્યાં ગાવું દૂધ દેતી.
હમ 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 હમ.
અટાણે તો એક ગા દે છે ને આ ગા તો ઉંમર થઈ ગયેલી છે આપણે, એટલે એ તો.
એટલે એ તો નહોતી. અત્યારે વેચાતું લેવું પડે ને.
હમ.
કઈ નહીં તો આ છે અમારા ગામના શીતળાઈ મંદિરની ગૌશાળા. 6 વાગે અત્યારે શીતળાઈ જઈને આવી ગયા છે. જો વિનુભાઈ દૂધ લેવા જાય અને આ બે ગાડીમાંથી માણ માણ કાઢ્યા ભાઈ. તોફાન તોફાન તોફાન, નકરું તોફાન. આ કેટલું તોફાન કરે દે એમાં. આ બટકી તો છે ને ઢીલી થઈ ગઈ છે, પણ તોફાન તોફાન કરવાનું બંધ નથી કરતો. તોફાન બંધ કરી દે ની. દાદા ને વિજયભાઈ ને આવી ગયા છે અને મસ્ત ટકાટક ચા પીતા હોય એવું લાગ્યું મને. જો બેન ચા પી. એલા બાડી બડીઓ લઈ ગયો. ઈશિત, ઓલા મત ગાડીમાં આગળ બડીઓ પડ્યો લઈ લેજે. નહીં, આ નથી, બાપુ ત્યાં પીને આવ્યા.
ખોલવા બે
<laughs> તૈયાર દાણા.
તૈયાર માલ જ છે બધો.
હે હા, હે દુડી, તૈયાર દાણા ખાવા હતા.
દૂડી હતા નજર કરીને ઊભી છે.
નહીં, વિઠ્ઠલ તુલડી છે.
આમ બળીયો લે.
આવ્યો આવ્યો હો મારો દીકરો આવ્યો. એ બઢિયા તારે નહીં હાલે.
અહીં બેસી બધાને બોલવાની છે.
ઓલું સુરમું છે ને, આમ આમ પકડીને નાખતો હતો, થાળી પડે ને તે જ ખબર પડે.
એટલું થાય, પોળું થઈ જાય.
પોળું થાય અને પછી બે વાર લીધું એટલું એટલું સુરમું.
બે વાર લીધો.
એની સિવાય કઈ ખારું કઈ હતું જ નહીં.
એમાં પાછો એમાં પાછો એ
એ મને ભાવતું હતું.
એ કરીમાને એમાંય પાછું કેવું છું.
ઈ તો નહીં, એનથી વિશે શું છે ખબર? ખમણ સૌથી હારા લાગ્યા મને, બીજી વાર આવ્યા જ નહીં.
અરે આવ્યા તા આવે.
તો પણ આપણે એમની સેલ્ફ સર્વિસ નતું હતું.
બે વાર આવ્યા હતા.
બે વાર આવ્યા તા.
ખમણ નહોતા આવ્યા ભાઈ.
મેં લીધા હતા ને પણ.
મેં લીધા તા.
તો ત્યાંથી આમ વળી જતો હશે ઈ. ગલીમાં જ નીકળી જતા હશે તમારા બાજુમાં એલ છે.
હવે તું એલા ઓલા ને બીક લાગે આલાની.
મારી વાત સાંભળ.
કોઈ અમે ચાર જણા આમ લાઈનમાં બેઠા, કોઈ ડીશમાં ખમણ જ નથી આવતો, કેમ આવ્યા હતા?
પણ માંગી લેવાય ભલા માણા, એ તો અહીંયા ઘરનું જ હતું, આપણા જ બાપાનું કહેવાય ત્યાં તો.
પછી દાળ ભાત આવ્યા એટલે ઊભો થઈ ગયો. ઓકે, મેં કીધું ખમણ કોઈ દેવાના લાગતા નથી.
એમ નહીં, તું એમાંય પાછો લાલાભાઈના છોકરાની પાસે બેઠો હતો અને એનો તો આગ્રહ, એને તો ખવડાવવા લોકો આવે, એ તો બીજા પૂનાતા છે.
એ તો કેવો થઈ ગયો, પણ નાની ઉંમરમાં કેવો હેવી માણસ લાગે.
એને કંઈક હનુમાનજીનું મંદિર ઓલું ડેરી બનાવતા છે ને ત્યાવડા એક
મારા જમણી બાજુ બેઠા હતા વ્હાઈટ શર્ટ પહેરીને.
આમ નરવા નહોતા બહુ, આના કરતા થોડાક વધારે છે.
ઈશિત કરતા થોડોક જાડો હતો.
પૂનાતા જોઈ લો.
કોણ હતા ભાઈ?
હેલ્થી નહોતા બહુ.
હા ભાઈ, એટલે પણ વાંહે કંઈક હનુમાનજીની ડેરી બનાવે. આ 20 લીટરની સિમેન્ટની ઓલી ડોલ આવે ને કલરની, ઈવડી માલની લઈ આ બે જણા એ ડોલ ઉચકીને જાય ત્યાં ડેરીએ લઈ જવા હાટું. માલ આણપા બનાવ્યો હતો. હા ભાઈ, ઉત્સવ છે ને એ બે હાથમાં એક એક ડોલ લઈને હાલ્યો જાય આવ નિરાયતે.
એમ છે ભાઈ ને ખાધું હોય કામ.
ઓલા એક ડોલમાં તારી જેવા બે જણા લે ત્યારે એ માલ બનાવેલો ત્યાં લઈ જતા હતા.
બે જણા જોઈએ.
એ આ એક બે ડોલું એક એક હાથમાં લઈને લઈ જતો એકલો.
એમ.
એવો.
અત્યારે ટાઈમ થયો છે 9 વાગ્યાના 15 મિનિટ. ઘરે લાઇટ ગઈ છે એટલે અંધારપટ છવાઈ ગયો છે અને બધા અમે રમતા હતા અત્યારે.
ખુલ્લો રાખીને બેઠા ને ગરમી થાય છે.
બહુ ગરમી છે, પુષ્કળ ગરમી છે આજે. આજે આ પરસેવો દેખાય છે?
નથી.
હું નથી, આજે છે એટલો પરસેવો વળે છે. અત્યારે 9:15 દેહમાં ખુલ્લા વાતાવરણમાં બેઠા હોય ને આવી ગરમી થતી હોય એટલે વિચાર કરો કેવી ગરમી હશે. વરસાદની ગરમી છે, લગભગ એક બે દીમાં વરસાદ આવવો જોઈએ હવે.
જીવડાય બહુ.
હે? જીવડા ચાલુ થઈ ગયા. આપણે ફોનમાં ઓલો ચાલુ કર્યું ને ત્યાં જીવડા ચાલુ થઈ ગયા. જો બધા બેઠા છે અહીંયા ટકાટક. મજા મજા છે. હજી તો વેકેશનની મોજ હાલે છે આવી ને આવી.
આજ ફરી પાછું છે ને મેગીનો પ્રોગ્રામ છે અને છોકરાઓને વિજયભાઈ ને રાકેશને બધા ગયા છે. આજે આપણે રજા રાખી છે, ક્યાંય જવું નથી. હું ને પપ્પા ને બા ત્રણેય ઘરે છે, એ ભાભી ચારે. ને હવે આજે તે ટાઈમ થઈ ગયો છે, 10 વાગ્યા ઉપર થઈ ગયા છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા આપણે એન્ડ કરી દઈએ છે અને I hope કે તમને આગળના બધા વ્લોગ ગમતા હશે. તો ગમતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું જો બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મળીએ હવે આવતીકાલે.